અલ્યા એ શરમ આવે શરમ કેજી.
ખાલી શરમ કાકા.
અલ્યા વિવાહ આયા તારા હવે તો મૂર્ખા.
કઈ તારીખ આવી ગયો કાકા?
અમે તો જ્યાં હતા મુરત જોરા જ્યાં નથી ખબર તને?
ના, મને તો નથી ખબર કઈ તારીખ આવી ગયો.
તારીખ તો જોયા જેવી જ નહીં.
ચાલ.
અખાત્રી લાયા અખાત્રી.
ભાઈ, હું પાણી પીતાવું પેલા.
ચાલ.
ઓહો, હું કહું પછી એક વાત.
એક વાર એટલે થોડું ભરતો આવજે મને.
એવું હે?
ઓવર લે પતાય ઓનો કોમ હશે રે.
ચાલો જલ્દી પી લો, આપણે જવાનું.
ચોકન.
પેલા પાણી પી લો પછી કહું. ચાલો હવે બધું નોંધાબા જતા રહી.
કોણ નોંધાવા?
મોડું, મૂવી, કેમેરો, બગી
ઓહો, અલે એ બધું ના હોય આપણા વિયોમ, એ બધું ના હોય.
અને ડીજે.
એ બધું આપણા વિયોમ ના હોય. એ બધું
એટલે અત્યારે હેડો ને કે અખાત્રીએ નહીં મળે, અત્યારથી નોંધાઈ દઈએ ને લગન ચેટલા આયા અખાત્રીએ.
તે પણ આપણે બધું નહીં રાખવાનું.
અત્યારે નોંધાઈએ હેડો. ચમ?
ના, આપણે ખાલી હું અહીં તારે જવાનું.
તમારી એમની ભાઈ મારું. હા.
પૈણી પા.
તો લેડો હાલત લઈને પાહા.
એટલે અખાત્રી કીધું વેવાઈએ કે હાલ નહીં.
ના ના, મારે તો આ બધું હશે ને તો જ પહેરે, નકર નહીં પહેરવું.
એટલે આજે બધું શું કરવું?
જો
એટલે એમ નહીં નોટા ઉપર એટલે
પેલા કહી દેવું પડે, બોનું બોનું હાલ લઈએ, પૈસા લઈ લો હેડો.
બુકિંગ કરવું પડે ને બુકિંગ.
બુકિંગ કરાવી આવીએ.
એટલે બીજું કોઈ કઈ ના જાય.
હા, પૈસા આવો પૂજાને દેખાય ને થોડા ઘણા.
બરોબર પૈસા લેતો. આ તો 15,000.
હા, તો લેતા આવો, ઘરમાં કાઢો. લેડો કાકા, મોડું થાય.
બુકિંગ કરાવતા એ બુકિંગ બોવાનું બોવાનું.
ઓહો, અમે પા કોકના વિવાહ તેરા કહી દે પેલા આપણે શું કરવાનું?
એટલે મારે તો અત્યારે હરિયો ચાલુ થઈ જાય નહીં.
હા હા,
એટલે હું નોંધાયેલું હોય ને તો વાંધો નહીં ને.
વાંધો નહીં, એ તો હું સંભાળ લઈ.
ઓહો હો, ઓર્ડર એટલા વધી ગયા ને તે મોણાએ પહોંચી શકતા નહીં. 5 તારીખે હોરપુરા ઓર્ડર હશે, તે મોકલી દેવા પડશે. છોકરા બે ચાર તો મજૂર કરી દેવા જ પડશે, મેળ આવતો નહીં બીજો. અને 100 તારીખે મધુપુરા જવાનું હો, એ તો મંડપ ખાસો 50,000નો મંડપ હોય એટલે પેલો એ બધું જવું પડશે. લે તારી ઓર્ડર લેતા જ લઈ લીધા 30 તારીખે તે અને અખાત્રી હ ત્રણ ઓર્ડર ભેગા થયા, પણ આ 70,000નો ઓર્ડર જ લેવાનો, 20,000ના ઓર્ડર લેવાના જ નહીં, ના પાડી દેવાની બે નહીં. હા, અખાત્રીએ ત્રણ ઓર્ડર ભેગા થયા ને બેનો તો ના જ પાડી દેવી પડશે.
ઓહો શેઠ, કેવું બોલો, શાંતિ?
આવો રંભા, બેહો બેહો.
આવો.
હા બોલો, શું કામ હતું તમારે?
કોમ કોમ તો જબ્બર કોમ પડ્યું બોલો.
હા, શું કામ પડ્યું કયો?
મારે હે ને એક ઘર હે ને તે ધાબુ ભરવું હ.
હા, પણ અમે ધાબા નહીં ભરતા, અમે ખાલી મંડપ જ બાંધીએ, રહોડાનું કામ ચાલે સાઈડમાં બીજું.
હોવ. તો બસ તાર તમારે બે કોમ ચાલુ હોય તો કોઈ અમે ધાબુ ભરાવા નહીં આયા.
એટલે તમે મંડપ બાંધાવો એમ?
હોવ.
કોણ મરી ગયું તે?
એટલે આ મરી નહીં ગયું.
તમારા ઓળમાં તો કોઈ પૈણે એવું તો છોકરો હોત નહીં.
એટલે એ રહ્યો અમાર ભત્રીજાનો વિવાહ.
ઓવો ભત્રીજાને વિવાહ એમ?
ઉવ્વ.
તે બોલો હું કોમ?
મંડપ ને રહોડાનું બે કોમ આલવાનું.
મંડપ અને રહોડાનું બેનું ચી તારીખે?
બે બે આવ. તારીખ તો જેના પા જો ને 29 30.
હા, 29 30 એમ?
29 30 ચાલ, એટલે આપણે તે 29 તારીખ થી બોધવો પડે.
ઓહો, એટલે રોંભા તારીખ તો તમે જબર લાયા, મુહૂર્ત જોર ઘટાડ્યું હો તમે.
હા. ચમ?
પણ હવે મારા લોચો પડશે, તમારો મંડપ બધા મારો મંડપ નહીં આવો હો.
ચમીમાં વાળી હું થયું તમારે પાહુ લોચા?
હું અખાત્રીના કેટલા ત્રણ તો ઓર્ડર લઈને બેઠા હતા ત્રણ. હવે ચો મેળ આવે તમારો કયો?
જો જણા ભા, તમે ત્રણ ઓર્ડર લઈને બેઠા ને, આપડે પહેલાથી ઓળખાણ.
હા, ઓય કેન્સલ કરાય ને. જો એક પહેલાથી ઓળખાના વાત સાચી, પણ પહેલા હું બોલી જોઈએ ના ફરાય ને મારા. પહેલા એક 45,000નો ઓર્ડર હે, એક 50,000નો હે અને એક 70,000નો ઓર્ડર અમારે.
હા, એ બધું જવા દો તમે.
હા,
મારા ગમે તે કરીને તમારો મંડપ જુઓ, એ આયરા રહ્યા ને, લ્યો પૈસા. તમે કહેતા ને તમે તારા બોનું હાલ દઉં હું તમને.
પણ બોનુમાં નહીં જોતું, મારા ત્રણ ઓર્ડર કેન્સલ ના કરાય ને એકી માર્ગા.
એટલે જ્યાં ભા, આમાં આપણે પહેલાથી ઓળખાણ, મારા ગમે તે કરીને તમારો મંડપ જુઓ, બોલો.
હા, તાર રોંભા આપણે બેન ઓળખાણ હે ને તો લાખ રૂપિયા થવા, બોનું 50,000 પેલું થવા હો.
હા હા, તે ઉભા રે. આ 50ની થક્કી થઈ ગઈ, લ્યો તમારે.
ઉભા ફોન આવ્યો.
હા, ફોન જોઈ લ્યો કોનો આવ્યો.
હલો, હા બોલ કાઢિયા. હા, મંડપ ફાડ નાખ્યો? એ ખેમચંદ નું પેરન ફાડ નાખો તો ધોતી ફાડ નાખ, આપણો મંડપ ના ફાડવો જોવે. પૈસા લઈ લે, 1000 રૂપિયા લઈ લે મંડપના. હોય એ નુકસાન થયું ને એટલું લે, 1000 રૂપિયા લઈ લે હો. અને થાળી વાત કરીને કોઈ ખોઈ જ નહીં ને. બરોબર, ડોલ ખોઈ એમ ડોલના 500 રૂપિયા લઈ લેજે તું. એ હા રોંભા, તમે બોનું ચાલ દીધું પણ મારો મંડપ બંધા ખરો.
હા
પણ હું કહું મંડપ નો મેં આમ આટલે હોય જેટલું કોણું ના પડવું જો હો.
હા, એ તો કશું ના થાય, એમાં મંડપ એટલે ઉપર આવીને થોડું કોઈ મંડપ ઉપર ફાડી દઈએ.
ના ના, અમુક હતા તેવા હે ને તે મંડપ ને ટેટા ફોડા ને તે મંડપ બાળી નાખા આખો નાખો.
હા, આપણા મંડપના બહાર જ ટેટા પૂરવાના, અંદર નહીં.
મારે યાર 1.5 લાખ નો તો મંડપ બગડે ખબર હે, ટેટા ફોડી ફોડી તો કેટલા બે તો ફાળ બગાડે, હવે બગડ્યો હું ઉતારનો.
સાચી વાત, સાચી વાત તમારે કેવી વાત. મંડપના જે આવે ને ફારે બગડે પછી.
હા તાર રોંભા જો તાર 29 તારીખે તમે મંડપ બંધાઈ જા.
ફાઇનલ હો, આમાં ફરી ના જતા પા તમે.
એ આ ફાઇનલ, હવે ના ફરું હું.
બસ તાન હો, હું જઉં હું કહેવા નહીં આવે કોઈ, ફોન કરી દે હું.
એ ચિંતા કરતા નહીં, આવી જાય તો અમારા મોણા.
એ હા હાલો.
ઘોડીનું સેટિંગ નહીં થાય, ડીજે નું થઈ જશે સેટિંગ. કેટલી મીડિયા લગાવવાની? પણ તારીખ તો હા હા, બરોબર બરોબર. હા, એ તો ડીજે નું સેટિંગ થશે, હા, ઘોડીનું નહીં થાય. એ હા હા, ફાઇનલ ફાઇનલ.
ઓહો મફાજી,
હા હા હા, આવો આવો.
હા શું કરો બોલો.
આ બે હતા જોવો ને, તારે તો ઓર્ડર ઉપર ઓર્ડર આવી જાય ડીજે ના.
હા, તો એ કોમ માટે જ આવ્યો હું.
ચમ તે હું પણ કોમ?
મારે રીત કોમ જો મારા તે ઘોરું ને વરઘોરું બે જુઓ.
હા, એ તો વાત સાચી, પછી તારીખ ને એવું બધું તો નક્કી તો કયો.
આપડે ઘણો અખાત્રી અખાત્રી, હા અખાત્રી એ જ.
અખાત્રી?
પણ રોમભા, જો હું કહું ખબર, હોળીના થશે 20,000 રૂપિયા અને ડીજે ના થશે 40,000 રૂપિયા.
હા. બરોબર. કશું વાંધો નહીં, પૈસા તો હું હાલ દે તમારે, પણ ઓર્ડર તો નહીં કોઈનો તમારે.
ના, ઓર્ડર તો ઘણો જ તારીખ આવે હ.
30 તારીખ અખાત્રીની 30.
પહેલો જ ઓર્ડર અખાત્રીનો હ, તમારો જ ઓર્ડર હ.
બરોબર, તો હું તમને હાલ દે, બરોબર.
હા, તો પેલા 20,000 રૂપિયા લાવો હોવ જ ને.
એડવાન્સમાં હા લ્યો ના, પૈસા તો રાખું જ છું, કારણ કે આ વિવાહ આયા ને.
આ તમારો પહેલો જ ઓર્ડર હ. તે ડીજે રાતે લઈને આવીએ કે સવારે ઘોડું બોડું બધું લઈને આવીએ?
રાતે રાખવાનું, પછી સવારે આવવાનું તમારે ઘોડા.
તે ડીજે રાતે આવશે, ઘોડી નહીં આવે, ઘોડી તો સવારે જોશે.
હા, ઘોડી તો સવારે જ જુઓ.
હા, હેડો તા.
હા હો, ફરી ના જતા.
ના ના ફરે, તમે એમને 20,000 રૂપિયા લીધા છે.
હા, આ તો મારા હું ભત્રીજાનું લગન.
એ તો અમારા માણસો આવી જશે.
બસ આનો હું ફોન કરી દે.
હા હા, એ તો ફોન ના કરવો પડે, ડીજે આવી જશે રાતે અને ઘોડી સવારે 7 વાગે આવી જશે, ભરપૂર થાય તાણ.
હા, બે આવતા. હા હા, એ હારું.
શું કીધું? હા, હેલો.
કાકા, આપણે પેલા ડીજે વાળાની જઈએ, પેલા ડીજે વાળાને કહી આવીએ,
હા, ચમ અને મંડપ વાળાની જઈએ તો
એ પછી મંડપ નહીં હોય ચાલશે, પણ ડીજે જોશે.
તું એ અરે અરે
હા, અરે આ ડીજે વાળા
ઓહો, હા બોલો કે ગફુરભા ચમ આયા?
કેવો શેઠ, આપણે ટૂંટુણી લે, આનું ટૂંટુણ્યું
એક ચેર વગાડવા
ઘરે નહીં યાર,
ના, લગનમાં
તાણ કના?
લગન લગન
મારા મારા
અલે તે વાના લગન હતો હશે, ગોડા જેવું હન.
ચલ તો કણ ગોડો હું
એટલે ચમ
તા હું આ
કાકા, મને ગોડો કે
અરે આ બટન ભાઈ બટન તો ગોડો જ લાગી.
ગોડા જેવું જ છે જ ને.
એવું તો પેલા ના કે કરે છે.
હોવ, હા, હું
કાકા, બૂટ તો આરે લઈ લે ચાલે ને?
હવે હવે લાગવો જો, આમ રાજા લાગવો જો તું.
હા, વરરાજ, અને બૂટ તો જુઓ કાકા, આ લઈ લે ચાલે હે?
નાઈ
અલ્યા કાકા, અલ્યા બૂટ જો 700 રૂપિયાના હતા,
નાઈ આ ચપ્પલ પે દે, ચપ્પલ જો માં ચાલશે. હવે તું લાગવો જો યાર વરરાજા એમ
પણ તમારે હા બૂટ લાવવા પડશે બીજા.
એક તમારા વિવાહ, તમારા છોકરાના વિવાહ, હા તે આવું ને આવું તો લઈ જશો તો તમે બધું પહેરાવશો ઈ કણ?
મોના. એટલે આજ નહીં લગન,
કશું પહેરાવો
તાણ
હજુ તો ખાતરી છે યાર.
તમે શું લેવા આયા હોય?
આ તો ઓર્ડર અપાયા, ઓર્ડર ઓર્ડર ડીજે નો, ડીજે નો.
હાનો
ડીજે ડીજે
ઓર્ડરમાં મેં નહીં આવ્યો, વાળું નોંધાઈ ગયેલા ગફુરભા.
એમ ના ચાલે યાર, ના ચાલે ને એમ
તમે નામ નતું કીધું,
પણ નોંધેલું પેલા તો મારા ના તો ના જ પડાય ને યાર.
નોંધાઈ ગયેલો. ચમ
તાર હું એમને તો પૈસા પૈસા આલી દીધેલું,
કે પૈસા કને?
અમે ડબલ આલશું પૈસા, ડબલ.
હા, ડબલ વાત સાચી, ડબલ ડબલ.
તાન જીવા જીવા ત્યાં નહીં કરવાના.
ના મેળ આવે, ના આવે.
હા,
નોંધાઈ ગયું એ નોંધાઈ ગયું. હવે
તે એને કેટલા મોડલ લીધું?
એને 60,000માં લીધો કોળી ડીજે.
એટલે
આપણે 80,000 આલ્યા, બરોબર? 80,000.
બોલો 80,000 ખોલી બોલી.
80,000.
ના, તમારે 10,000માં પાડો લેવો એટલે તો ભરપૂર કરવા.
આ કાકા મને પાડા ઉપર બેહાડવાની વાત કરે.
અરે કોરું લે, આનું કોરું કોરું.
કોળું એક જ છે એ ઓર્ડરમાં. હા, હોવા.
હા,
તમારે આલુ કે નહીં આલુ?
ના, મેન નહીં આ ગફુરભા.
એ ઉઠાઈ દઉં જો.
પેલો પાડો રહ્યો ને ઘોડી કરતા એ મસ્ત દેખાશે.
ચાલશે પાડો?
ના ચાલે, તોરે નહીં વાંધો.
ચાલે ચાલે, હેલો લઈ એ દોડાવશી.
પાડું પાડું ચાલશે, પાડું
લેલો લઈ ગયો.
ચાલશે.
પણ લે આપણે હે પાડું તો, પાડું તો આપણે.
હા, પણ એ ત્યાંનું નહીં પડે.
આજે મોટું ચાલશે ને?
ઓવે પેલા ખૂણા આમ ચાલશે ચાલશે.
ચાલશે રે, આમાં તો ચાલશે, બધું ચાલશે.
પણ હું કહું ખબર હે?
બોલો,
હા
ઘોડું ને વરઘોડું આવશે.
હા,
શું કોરું વરકોરું ડીજે
ડીજે ડીજે
એ ડીજે જ કહેવાય.
વરકોરું તો અમે કાઢશું.
તમારા છોકરાને હજુ ખબર નહીં પડતી.
ડીશ એ વાંધો
પણ લાખ રૂપિયા થશે એમ.
હા, 2 લાખ હાલ દે. આ
લાવો તા.
અરે લાખ રૂપિયા કીધા લ્યા, એને કીધું લાખ રૂપિયા થઈ જાય ઓર્ડર.
જેવા તેવા નહીં થવા દો.
ઓર્ડર થઈ પેલા 20,000 લાવો.
હાલ દે ઘણી 25 હાલ દે.
25,000 હાલ દો, 25
જાઓ ઘણી હાલ.
મને આવડે.
ભાઈ થઈ રહ્યા છે તો હાલશું.
અખાત્રી આવી જજો બરાબર સવારે.
થોડા પડે હા ને હજુ મોઢવા વાળા હાલવા.
ઓલ્યા
ચેલા વાજીએ?
સવારે 7 વાગે ઘોડું અને વરઘોડું બે લઈને બરાબર.
7 વાગે એમ ને? હા, બે બે આવી જાય. ના, રાતે ડીજે આવશે, ઘોડું સવારે આવે.
હા હા, રાતે અને સવારે બે બે વખત, બે વખત નહીં ચાલ આવી જાઓ ને.
હોવા, બે વખત એમ ને? હા, આવી જશે યાર.
સારું બરાબર, ફાઈનલ.
ફાઈનલ ફાઈનલ.
લે
જો હેડો તાર તમે.
હા, અલે આ તો કારું, આ બ્લેક ઘોડો ના ચાલો, વ્હાઈટ ઘોડો તો વારે વ્હાઈટ વ્હાઈટ એ ગમે તેની હોય, આપણે ના ચાલે.
ગાડી ગાડી રાખવાની ગાડો ના લઈ ગયા. કોની હતી ગાડી?
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું.